અમદાવાદ શહેરમાં લોકો ઘાતક હથિયારો સાથે પકડાવાની સાથે ઘણી વખત એવા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે કે જેઓ તલવારથી કેક કાપતા હોય, વરઘોડામાં ફાયરિંગ કરતા હોય કે પછી સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવવા ઘાતક હથિયારોનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે હવે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા શહેરમાં તલવાર, બંદૂક, ખંજર તેમજ જ્વલનશીલ સામગ્રી જેવા ખતરનાક હથિયારો રાખતા લોકો સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સાથે જ આવી કાર્યવાહીમાં નાગરિકોના સહકાર માટે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સ્ક્રીન પર દર્શાવ્યા મુજબનો વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. અમદાવાદ, ભાવનગર અને નડિયાદમાં તમાકુ અને છીકણી તથા રિયલ એસ્ટેટના ધંધા સાથે સંકળાયેલા રણછોડદાસ ઝીણાભાઈ ધોળકિયા ગ્રુપ તેમજ અન્ય લોકોને ત્યાં 18 ફેબ્રુઆરીના રોજ આવકવેરા વિભાગે કુલ 35 સ્થળો પર સાગમટે દરોડા પાડ્યા હતા. ત્યારે આજે આ સર્ચ ઓપરેશન દરમિયાન 170 કરોડના બેનામી વ્યવહારો, 9 કરોડની રોકડ તેમજ જ્વેલરી મળી આવ્યા છે. આ ઉપરાંત જમીન અને મકાનમાં રૂપિયા 30 કરોડનું રોકાણ જોવા મળ્યું છે અને રોકડામાંથી ખરીદ વેચાણના રૂપિયા 40 કરોડના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા છે. બોપલ વિસ્તારમાં ચોરીની શંકાએ આધેડને માર મારી હત્યા નિપજાવનાર ત્રણ આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. જેમાં લોખંડના સામાનની ચોરી થતી હોવાથી દુકાન માલિક કેતન પટેલ અને તેના બે મિત્રો વોચ રાખીને બેઠા હતા. તેવામાં એક આધેડ અહીં આવતા આરોપીઓએ તેને ઢોરમાર માર્યો હતો, જેના કારણે ઇન્દ્રવદન પરમાર નામના આધેડનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે આધેડની હત્યા નિપજાવનાર દુકાન માલિક કેતન પટેલ, તેના મિત્ર કંદર્પ પટેલ અને સુભાષ પટેલની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.